Mini vlog part two એકલો મિની બ્લોગ ના જોઈને તો જોતા આવજો, બહુ મજા આવે. તો આપણે નીકળી ગયા હોસ્ટેલ સાઈડ. ફૂલ ભૂખ લાગી હતી ને તડકો ફૂલ હતો. મેં કીધું હાલો નાસ્તો કરતા. અહીંયા તો હજી વાત હતા. મેં કીધું આને નેવમાંથી હું આવી જવાના. આવી ગયા આપણે નાસ્તો કરીને. નાસ્તામાં તાજો તાજો મોહનથાળ ને વેફર ને સોડા. થોડીક વાર થયું બોર્ડ લઈને આવ્યો ને તમારે જો તો શ્યામભાઈ તો વિઝન સાઈડ ભાગી ગયા. મેં કીધું જોઈ લે, હું અહીં બોર્ડ ફિટ કરતો હતો ને મને મૂકી નીકળી ગયા. આપણે નીચે ઉતરતા આપણા હાસ્ય કલાકાર એટલે કે આપણા ગુજરાતના ફેમસ હે કમલેશ કાકા. આ છે અમારા કમલેશ કાકા. કેમ હે ને એક નંબર હીરો, સાઉથના હીરો હે ભાઈ. એમ કાંઈ આવી ગયો શ્યામભાઈ હમ બાંધવા. મેં કીધું કામ મને મૂકીને વયા ગયા તો કે આમાં દસો રૂપિયા કાઢી લ્યો, આપણે મામલો અને પૈસાથી સોલ્વ કરી નાખી. મેં બસો રૂપિયા લઈ લીધા. અને મિત્રો વાઘભાઈ હોય એકને નીકળી ગયા જમવા. ફૂલ ભૂખ લાગી હતી. હું ને શ્યામભાઈ કાઢી લીધી ડીશ ને લઈ લીધી ઠંડી છાશ ને બેસી ગયા જમવા. ફરી શુભલો આવી ગયો ફાકા ઠોકવા. મેં કીધું ફાકા ના મારતો માન માન તાવ ઉપરથી પાણી ઉડાડતો હતો. મેં કીધું ઉડા ઉડાડ થોડીક ઠંડક મળે. એટલે રૂગણા ધોવામાં નાખવાના હતા અને આપણે રહી ગયા હતા. ફટાફટ આપણે પોટલામાં રૂગડા નીચે નાખી આવી ગયો રૂમમાં થઈ ગયો લાંબો. જેવો હુવા ગયો ને એવો પ્રતિક આવી ગયો. પછી થોડીક વાર પ્રતિકના ફાકા હેમરા જેવા વાળ લઈને નીકળી ગયા મોઢું ધોવા, કેમ કે વાગ્યા હતા ચાર. નીચે આવ્યો તો છોકરા બધા સોડા પીતા હતા. મેં કીધું વાહ મોજા. આટરો મેં આવી ગયા ને આવી ગયા સલાહ દેવા. સલાહ દીધી થોડીક વાર તો બધા આટરો મૂકીને જ વયા ગયા. ના હવે હું જમવા ગયા. આજે તો જમવામાં મંચુરિયન આપણે આવી ગયા ડીશ લઈને જમવા. હાલો જમવા મળીએ નવા મિની બ્લોગના. ત્યાં સુધી બધાને બાય.